સવાલ એક, કેવી છોકરીઓ વધારે મૂઠ મારે છે? જવાબ, વધારે જોશીલી. સવાલ બે, મોટા અને ઊંચા બોલવાળી ભાભી કેવી હોય છે? જવાબ, શોખીન ભાભી હોય. સવાલ ત્રણ, મોટા કુલાવાળી ભાભી કેવી હોય છે? જવાબ, વધારે ગુફા મરાવતી. સવાલ ચાર, કેવી ભાભીઓની ગુફામાંથી જલ્દી પાણી નથી નીકળતું? જવાબ, નાના બોબલાવાળી. સવાલ પાંચ, છોકરીઓ વધારે ક્યાં ગુફા મરવાનું પસંદ કરે છે? જવાબ, અધારા માંગ. સવાલ છ, દુનિયાની સૌથી મોટી ગુફાવાળી ભાભીઓ ક્યાં દેશની હોય છે? જવાબ, રશિયા દેશની ભાભીઓની.